નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો આપની સમસ્યાઓનો અવાજ બની સામાજિક ન્યૂઝ. ધોરાજીમાં તુલસી ચેરીટેબલ ટ્રસ્ટની ખોડીયાર ભુલકા ગરબીમાં રાસ ગરબાની આયોજન. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં તુલસી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ખોડીયાર ભુલકા ગરબી બે હજાર પચીસમાં ભૂલકાઓ રાસ ગરબાની રમઝટ બોલાવી છે. ધોરાજીના કુંભારવાડા વિસ્તારમાં વર્ષોથી ચાલતી આ ખોડીયાર ભુલકા ગરબીમાં પાંચસોમી વધારે ભૂલકાઓ રાસ ગરબા લઈને માતાજીની આરાધના કરે છે. નાના નાના ભૂલકાઓને તાલ બંધ રમતા જોવા માનવ મહેરામણ ઉમટી પડે છે. તેમજ તુલસી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યક્રમો ગણવામાં આવે તો જેમાં મેડિકલ કેમ્પ અને રક્તદાન કેમ્પ તેમજ જન્માષ્ટમી ઉજવણી અને ઉત્તરાયણ ઉપર વિનામૂલ્યે પતંગો તેમજ ગૌશાળામાં દાન, દિવાળીમાં રાહત દરે ફટાકડા વેચાણ કરીને જે નફાની રકમ મળે તે સેવાકાર્યમાં વાપરવામાં આવે છે. તેમજ આ ટ્રસ્ટ દ્વારા અનેક સેવા કાર્યો કરવામાં આવે છે. આ ગરબી સંચાલકોમાં તુલસી ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ તેમજ ટ્રસ્ટીઓ અને કાર્યકરો સહિતના યુવાનો જહેમત કરી જિમ્મેદારી ઉઠાવી રહેલ છે, જેથી કરી સમગ્ર કાર્યક્રમ સંપૂર્ણ રીતના શાંતિપૂર્વક કરવામાં આવતા તમામનો આભાર વ્યક્ત કરતા. રિપોર્ટ નયનભાઈ રાવરાણી. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.
Raju Balda, પ્રમુખ શ્રી તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ, ધોરાજી. તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નાના નાના ભૂલકાઓને દર વર્ષે ભૂલકા ગરબીનું આયોજન કરી અને પ્રોત્સાહિત કરીએ છીએ અને આ પ્રોત્સાહન રૂપે અમો દર વર્ષે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી છે, જેમાં blood donation camp, blood donation camp, ગૌ ગૌશાળાને આર્થિક મદદ તેમજ અન્ય સેવાકીય પ્રવૃત્તિ કરી છે. અને આ સેવાકીય પ્રવૃત્તિનો અમો દર વર્ષે દિવાળીના દિવસો દરમિયાન ફટાકડા વેચાણ કરી અને જે કાંઈ નફો થાય એના નફાના ભાગ નફામાંથી આ અમે સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ.
રહીશું.